તમારે પૂજામાં એક શિકોતર પૂજાય
સાચું
રોજ લેબડે નો.
પછી તો ખબર હોય કે ના હોય તમને ભાઈ, આ નાથો ડોહો કરી કોણ હતું?
મારી.
ખબર નહીં
નહીં ખબર મારી.
એમ
નહીં ખબર મારી.
વધાવ બનાવો છે,
વેન મારી.
વધાવ બનાવો.
કુંવારી શિકોતર એટલે મારા દાદી એક કપા બેહાડેલા.
શિકોતર માતા હે.
વનવટી શિકોતર માતા છે, ચાર માતાઓ બેહાડેલી મઢમાં.
મારી.
કુવા.
તો કુહાની જ આપણે જે વતન થતું હોય તો એની જ વાત કરાય, આપણે મુહારમાં રહી ગઈ.
વેન મારી.
ચાર દીવા કીધા ભાઈ, એ ચાર દીવા કના દીવા તો એ ખબર ખરી?
વેન મારી.
મઢમાં ચાર માતાઓ બેહાડેલી.
જય જય માતા ખબર ખરી?
વનવટી શિકોતર, મેલડી, દીપો અને બહુચર. બહુચર અમારે કુળની દેવી થઈ જાય.
એટલે ચારે હરંગત દીવા થતા આગળ
હરંગ હરંગ એક જ મઠમાં.
કેટલા ટાઈમથી દીવા થાય?
આ તો બસ વર્ષો ઘડ્યા પૂછતા આવ્યા અને અમે પૂજીએ, પણ હવે તાને જેનો મંદિર હતો અત્યારે મોટો મઠ કરી નાખ્યું.
વેન.
વધાવ બનાવું છું.
તમારી.
પેલો મઢ મોટા કરે એટલે જ વખાયા છે બધા ભાઈ, એટલે જ દખ ચાલુ થયો બધો ભાઈ.
મારી. મારી.
સાચું હોય તો સાચું કહેજો, તો પાછું આપી દેજો.
દસ એટલે મારી આમ દુઃખમાં તો અમારું બીજી કશી દુઃખ નહીં, ખાલી આ એક જ વસ્તુની
15 પગે.
પણ દખ તો એ જ કહેવાય ને ભાઈ,
તકલીફ અમારે. બાકી બીજું
ઘરમાં ખાવાના હોય દખ ના કહેવાય,
હા, એ તો બરોબર.
પણ અત્યારે આ તમે ભીખ માગો તો આ કોઈ ના હાલે, પણ દખ કહેવાય. પણ અમારો ભગવાન એવું કહે છે, હું લેબડાની જોગણી એવું બોલું છું, તમે કદાચ તમારા ગામથી નોબો તોડીને જો મારા મઢે આવ્યા છો ભાઈ, તો આયાનું પ્રમાણ ના હાલું તો હું ધુરિયાની માતા ના કહેવો ભાઈ.
સાચું મારી.
કારણ કે હું સહદેવના અંબોરાની જોગણી છું, મોલોની માતા છું.
મારી.
હિસાબ મારા લેબડો બળ છે, મારા વાવર સત છે ભાઈ.
સાચું મારી.
હા, હું જોગણી ધૂણીને બીજા બોલું ના બળે તો મારો ધૂણવું ધિક્કાર છે ભાઈ.
સાચું મારી.
સતના માર્ગે હેડવા વાળી જોગણી છું ભાઈ.
મારી.
ચલો મારો ભગવાન એવું કહેતો હશે, એમની માતા એવું કહેતી હશે વિશાલ
મારી.
તો ભાઈ તને પવન આવેલો ખરો કોઈ માતાનો? તો આ દેવ જગાડે કોણ જગાડે? તારી જો વાત ઘરમાં કોઈ નહીં.
ઓ ગમે ઉભો થતો તો ભાઈ ઘણી વાર થઈ ગયેલો. પણ લે વિશાલ, મારો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું કહેશે ભાઈ, મારા જોગણીના ભગવાન એવું બોલી રહ્યા છે ભાઈ, એક વધાવો બનાવો, એક વધાવો. એટલે આજથી હવા મહિનો થાય, હારો દાડો મારો ભગવાન બતાડી દે. પછી હારો દાડો બતાડો એટલે મને જોગણી પૂછવા આવી જાય. એ જગત દુનિયાનું દેવ હશે, મારા જોગણી જોવાનું, મારો દોયડો બધા એટલે મારા બાવડો બર છે એવું રાખી ગયો. અને આ એનું પરમાણ જો ના આલું તો મારું નમય માતા નહીં ભાઈ. કારણ કે વિશાલ, હું જોગણી એવી નહીં ભાઈ,
હવા શેર માટીની ખોટામાં મારી.
મારો ભગવાન પૂરી પાડ્યા છે. વિશાલ, આ સુધી જેટલા બોલી કે આટલા છોકરો એટલે છોકરો આ લેવાની જતી નહીં. અમદાવાદનો કેસ હતો વિશાલ, તો ત્રણ કેસ બગડી ગયા. ડોક્ટર એવું કહે કે પડદા થશે, એ દાડમી જોગણી છોકરો આલે.
સાચું માં.
એટલે મારો ભગવાન શેર માટીની ખોટ છે પાર પાડી આલ છે ભાઈ.
બોલ, તમે જુઓ ને,
શેર માટીની ખોટા એટલે અમે તમારા પાસે આયા.
મારી.
ત્યાં આજથી હવા મહિનો થાય તમારે યાદ રાખવાનો, આજથી ગણવાનો મારો દોયડો બંધાય એટલે હવા મહિનો થાય ને હારો દાડો બતાવે એટલે મારા દર્શન કરાવશે.
અમારા છે કમાડવા સુધી બધા છોકરા ચાલ્યા.
બે વ્યક્તિ દર્શન કરી દે, બરોબર.
આ એટલે તો અમે આટલા બધા આયા હતા.
બોલો બીજું ભાઈ,
તો આ સોડી લે, આવડી મોટી સોડીથી પણ હજુ કશું નહીં કર્યું એટલે પછી
બોલો બીજું બીજું
હવા શેર માટી આવે.
લવિતા વધાવો બનાવો.
માની આશા રાખો.
મારે તો વધાવો વાળવો છે, તું સાઈડમાં થઈ જા જે હોય. તો વધાવો ભાઈ. કેટલા 9 બને 11 તો કોઈ પેલો બીજા કાલે આવ્યા હતા, તમે એવું જોયું હતું ને આજે કહું છું ભાઈ. ભાઈ કાલ તમે પૂછતો હતો ને તમે કહેતો આ તમારું વાપરવાનું નહીં કહે. ચાલો હવે ભાઈ, જગત દુનિયાની વાત હોય, જગત દુનિયાનું દેવ હોય ભાઈ વિશાલ.
મારી.
તમારી માતાનો વખો નહીં આવે વાતમાં ભાઈ,
સાચું માં.
તમારી વાતનો વખો તમારી માતાનો નહીં, એનું તણું જે હોય ભાઈ
મારી.
એવું બરાબર. પણ એક બીજો બોલો, એક કલમ બનાવી છે બોલો,
ના.
ના તો વધારવાનું મારી કલમ આલવાની.